તો મિત્રો, આજે આપણે સૂકી મેથી દાણાની કોફી બનાવશું અને એની ફૂલ તમને રેસીપી આજે હું બતાવીશ. તો આવો તમને કોફી બનાવીને બતાવું. તો મિત્રો, આપણે કોફી બનાવવા માટે મેથી દાણા બે ચમચી લઈ લીધા છે, ત્રણ મોટી ચમચી સાકર લઈ લીધી છે અને એક બોટલ દૂધ લઈ લીધું છે. તો આવો હવે આપણે કોફી બનાવશું. તો હવે આપણે કોફી બનાવવા માટે તપેલી ગેસ ઉપર મૂકી દેવાની છે અને મીડિયમ તાપ ઉપર આપણે મેથીના દાણા તપેલીમાં શેકી લેવાના છે. બરાબર રીતે મેથીના દાણા શેકાઈ જાય ત્યારબાદ આપણે હવે એમાં દૂધ નાખી દેવાનું છે. દૂધ નાખીને આપણે બરોબર ગરમ થાય ત્યારબાદ આપણે હવે સાકર નાખી દઈશું એમાં. ત્યારબાદ દૂધને ધીમી આંચ ઉપર હાલવા દેવાનું છે અને બેથી ત્રણ ઉભરા આવી જાય ત્યારબાદ આપણે કોફી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આપણી કોફીને કપમાં કાઢી લઈશું અને હવે આપણે ટેસ્ટ કરશું કે કેવી બની આપણી કોફી. તો મિત્રો, તમે પણ કોમેન્ટ કરો કે આ કોફી તમને કેવી લાગી.